એટલે આ આનંદ છે. મને હમણાં એક જણાએ પૂછેલું મને કે પત્ની મિત્ર બની શકે? મેં કીધું બની શકે ને, પણ કોકની. એટલે એ એનો આમ તો આનંદનો પ્રસંગ છે અને આજે આમ ગણો તો આનંદનો પ્રસંગ છે, કારણ કે નવું ઘર એટલે નવું ઘર એટલે સમજો ને તમે એમ નવું મકાન આ હાવ અંદરથી નીકળે છે. હવે આમાં કાંઈ એમ કોઈ વાંચેલું પાકું કરેલું આવે નહીં. આપણે કોકને એમ કહીને મેં નવું ઘર કર્યું તો ઓલો ગોટે સડી જાય. હા, હમણાં એક અમારા બાપા બેઠા હતા ને તો મને કેલા ઓલા બાપા તાર બાજુમાં રે દેખાતા કેમ નથી? મેં કીધું બાપાએ મણી બેહાડી. મને કે ઓહો એંશી વર્ષે બેહાડી? અરે મેં કીધું આંખમાં મોતિયો હતો એમાં બેહાડી. હું પણ તમે. અને એટલે આનંદનો પ્રસંગ છે અને આનંદ માટે સાહેબ ગુજરાતનું અમર ગીત મારે રજૂ કરવું છે. પણ એ સાગીરી વરજા મોરલા અને અમે તો જોને કંકણ પેટ ભરા, હે અમારી અમારી જોને રત આવે નવું બોલીએ, હે તો તો અમારા હૈડા જોને ફાટ મરા, પણ અમારી અમારી રત આવે નવું બોલીએ, એ તો તો જોને અમારા હૈડા ફાટ મરા. પણ જોને પાઘડિયું પણ પાઘડિયું પચા એમાં જો ને આ ટાળી એ કઈ નહીં, પણ ઈ ઘોડો ઈ ઘોડો યસવાર હું તો જો ને મીટેનો ભાડું માંગળો, જો ને હું તો મીટેનો ભાડું માંગળો. અને સાહેબ ઘટના એવું કહેવાય કે આપણા દેશની અંદર, આ ધરતીની અંદર ભૂતથી પણ પ્રેમ થયા છે. જીવતા માણા કદાચ કોલ આપી દે તોય ન પાડે, પણ આ ઈ ધરતીના આપણે વારસદારો છીએ કે સાહેબ મર્યા પછી પણ ભૂત થઈ અને કોલ પાડી શકે એ ધરતી. હું તમે જે ધરતીમાં જન્મા છીએ, વીર માંગડાવાળાની વાત આવે કે પદ્મા અને માંગડાવાળો એમ કહેવાય કે ચોપાટ રમે છે. અને બરોબર મેં જે પ્રસંગ કીધો એમ કે કોઈ ગામની ગાયુંને વાળવા માટે થઈ અને બુંગીઓ ઢોલ વાગે છે અને એમાં ભાણે જ હતો સાહેબ એ ગામનો, અને પોતે એમ કહેવાય કે જાય છે યુદ્ધ કરવા માટે અને પદ્માને એટલું કહે છે કે પદ્મા ચોપાટ હકેલતી નહીં હો, હું હમણાં આવ્યો. અને સાહેબ એમ કહેવાય કે માંગડો છે એ તેથી કામ આવી જાય. અને આ બાજુ પદ્મા છે એની વાટ જોવે છે. અને એટલે આ મેં જે હમણાં ગાયો એ મરસિયા ટાઈપનો દુહો છે કે જોને પાઘડિયું પાઘડિયું પચાસ એમાં જો ને આટાડી એ કઈ નહીં, પણ ઈ ઘોડો ઈ ઘોડો યસવાર, પણ જો ને મીઠે નો ભાડું માંગળો, ભાડું મીઠે નો ભાડું માંગળો. પદ્મા રાહ જોવે છે. પછી તો વર્ષો વ્યા જાય, ખબર પડે કે કામ આવી ગયો છે. પણ સાહેબ એનો જીવ છે એ ગતિ નથી કરતો, એ ભૂત યોનીમાં પ્રેત યોનીમાં માંગડો વયો જાય. અને એમ કહેવાય કે એક વડ ઉપર છે એ પોતે બેહે છે અને રાહ જોવે છે પદ્માની. અને ઘટના એવી બને કે પદ્મા આ વર્ષો પછી એક વણિક છે એ પદ્માને પરણવા માટે નીકળે અને એના રખેવાળી તરીકે એનો કાકો અળસીવાળો એ જાનના રખોપા કરે છે અને એ વડ નીચે તેદી જાન ઉતરે છે. અને બરોબર અળસીવાળો છે એ કૂવે પાણી ભરવા માટે જાય અને બરોબર હજી પાણી ભરે એ પેલા ઉપરથી લોહીના ટીપા પડે અને અળસીવાળો આમ કહે છે, કોણ? કાકા મને ન ઓળખો? કે કોણ? કે હું તમારો ભત્રીજો માંગડાવાળો. પણ સૌરુવે સંસાર એને જો ને આખડીએ પાણી પડે, એને આખડીએ પાણી પડે, પણ ભૂતડા ભૂતડા રૂવે ભેકાર, જેને લોચનીએ જોને લોહી પડે, જેના લોચનીએ જોને લોહી પડે. અને સાહેબ એમ કહેવાય કે પછી તો ઘટના લાંબી છે અને પછી એને લગ્ન કરાવવામાં આવે. અળસીવાળો છે એ ભૂતની હારે લગ્ન કરાવે અને પછી માંગડાવાળાની ગતિ થાય. અને માંગડાવાળો જેદી મરે છે તેદી જે અત્યારે બહુ બધા આમ રીલ્સમાં વાપરે છે ને, ખરેખર એ મારી પદ્માને કહેજો જાજા જુવાર. જુવાર કોને કહે? જ્યારે મરી જતો હોય અને ત્યારે જ્યારે એને કહેવામાં આવે છેલ્લી વારના રામ રામ, એને જુવાર કહેવાય. અત્યારે સાહેબ જીવતાને આપણે એમ કહીએ છીએ તો એને કહેજો જાજા જુવાર. અને એ પાઘડીઓની જેદી રાહ જોતી હતી પદ્મા, અને તેદી અહીંયા એ મરી જાય અને તેદી માંગડાવાળાએ એમ કીધું તું કે મારી પદ્માને કહેજો જાજા જુવાર, કારણ કે હું હવે જાઉં છું આ દુનિયા છોડીને. અને આ બાજુ પદ્મા છે એ પાઘડીવાળાની રાહ જોતી હોય અને એ પાઘડીઓને યાદ કરવી હોય ત્યારે પાઘડીવાળા પાઘડી જીવા રાખ્યા અમર નામ મર જીવા પાઘડી વાળા.
ઈ પાગ પંજાબી, પાગ પંજાબી.
હે પાગ પંજાબી, હે હે પાગ પંજાબી, એનું નામ શિવાજી, પાગ મરાઠી. એ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાને માત હી છોડે, ધાણા નાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂનાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
સાહેબ, માં છે એ બાળક નાનો હોય અને જ્યારે ગર્ભમાં હોય, એવું કહેવાય છે કે ગર્ભની અંદર ત્રણ માસ પછી એ બાળક છે ને એ તમારું બધું જ છે એ અંદર એના મગજમાં ઉતરતું હોય છે. એટલે એવું કહેવાય છે કે બા, અમુક આપણે એમ કહીએ ને કે સાસુઓ એમ કહે કે સર્પ ન જોવાય ગર્ભાવસ્થા દરમિયાન, ફલાણું ના જોવાય, આ ના જોવાય. શું કામ? કારણ કે એ વખતના આપણા વડીલોને ખબર હતી કે બાળક ગર્ભની અંદર હોય ને ત્યારથી શીખવા માંડે છે. એટલે સાહેબ, ગર્ભની અંદર હોય અને ત્યારે જે ઘોડિયાની અંદર માએ જે સંસ્કાર આપ્યા હોય વીરતાના, સુરવીરતાના, તો એ માનું કામ છે. કે સાહેબ, જ્યારે જ્યારે પણ દીકરો હોય ત્યારે સાહેબ આ ગીતો સાંભળજો. ક્યારેક મોજ આવે તો આપણા પાટીદાર સમાજના ઘણા બધા ઇતિહાસ છે, પાળિયાના સંતના, ભોજલરામ બાપાના ઇતિહાસ છે સાહેબ, કે જે જલારામ બાપાના ગુરુ હતા. અને એ એમ કહેવાય કે જ્યારે જલારામ બાપાને આશીર્વાદ આપે કે જા જલિયાણ, તારા ગુરુનો આશીર્વાદ છે કે નવખંડ ધરતીમાં તારું નામ થશે અને તારી આ એક દી ઠાકર આવશે. ભલા માણસ, આ સંતો આ પાટીદાર સમાજની અંદર થઈ ગયો. એટલે એના અનેક વાતો છે. મેં કીધું એમ મારી પાસે પણ સમયની મર્યાદા છે અને બાર વાગ્યા છે અને મારે જે ગીત ગુજરાતનું અમર ગીત ઝવેરચંદ મેઘાણીનું, અને એ એક ફિલ્મમાં આવ્યું અને પછી એ આખા ભારતની અંદર, બાકી હજારો આ વર્ષોથી આપણા કલાકારો ગાય છે. જેદી માઇક નહોતા તેદી પણ ઝવેરચંદ મેઘાણીનું આ ગીત કાયમી માટે અમર રહેતું. મોર બની થન ગાઢ કરે મન, મોર બની થન ગાઢ કરે.
મોર બની થન ગાંઠ કરે મન, મોર બની થન ગાંઠ કરે, ઘન ઘર જરે ચાહુવર મારું માં, ઘન ઘોર જારે ચાહું મારું મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, હે મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
જેઠ કોરો જાય એનો કોઈ ખંડમાંય ખટકો નહીં, પણ અહાળ જો કોરો જાય તો એનો એક એક દી અમને વરવો લાગે વેરડા. અને એ સાહેબ અષાઢનું વર્ણન લખે છે. અસડિય ગુંબીય લુંબીય યંબર વાદળ બેવડ ચોવડિયા મહેલાડ મહે કહેલાડ કહે નહીં નીલ જલે જલે નરિયા. અષાઢ ગગુમિય લુંબીય યંબર વાદળ બેવડ ચોવડિયા મહેલાડ મહેલિય લાલ કહે યે નીલ જલે ન જલે નલિયા. અજમલ નથુ તણ કુંવર યાલણ સોય તણી રત સંભરિયા ભાઈ સોય તણી રત સંભરિયા. મોર બની તન ગાઢ કરે મન, મોર બની તન ગાઢ કરે,
મોર બની થન ગાટ કરે,
મન મોર બની તન ગાઢ કરે. અને મોરલો સાહેબ એક આમાં નહીં, આપણા લગ્ન ગીતોમાં મોરલો છે. મોર જાજે ઉગમણે દેશ રે,
મોર જાજે આથમણે દે, આવર તું જાજે રે વેવાયુના માંડવડે હોરા.
વેવાયુને માંડવે વર તું જાજ. અને આ આ આ ગીતો છે, મેં કીધું એમ કે આ ગીત છે કચ્છનું એક ગીત, તમને લગ્ન ગીત આમ કચ્છનું આપણે અહીં ગાઈ છીએ પણ એ કચ્છનું છે. અને એ એ વિસ્તારો બહુ લાંબા હતા અને હાંડિયામાં જાન જાતી. અહીંયા આપણે અહીંયા ગાડામાં જાય, અહીંયા હાંડિયામાં હતી. તમે જો હાંડિયાની ચાલનું લગ્ન ગીત છે, તમે આમ નિરીક્ષણ કરો. લટકે એ હાલે વીરની મોજડીને ઝટકે હાલે રે દેવાંગભાઈની જાન.
આ આ આ ગીતો છે સાહેબ, આ યાદ કરી લેજો. આ બહેનો જેટલા છો ને આ બધા લખી લેજો, કારણ કે જ્યારે ફટાણા ગાવામાં આવે, ફટાણા ગાતા ને, હવે તો એ સમય વયો ગયો, બાકી સાહેબ સામે હામાં ફટાણા ગવાય અને એમાં જો વેવાય જરા કંઈ મચકોડાય ને મોઢું, એટલે આ કન્યા પક્ષવાળા સમજી જતા કે આપણી દીકરી હવે દુઃખી થાય એમ. કારણ કે જો અપમાન સહન કરવાની જેનામાં તાકાત હોય ને એની ઘરે દીકરી સુખી થાય. અને કેવું ફટાણું હતું, એ ક્યાંથી લાવ્યા રે, ક્યાંથી લાવ્યા રે, આ તાવડીના તળા જેવો ક્યાંથી લાવ્યા રે, આ તાવડીના તળા જેવો ક્યાંથી લાવ્યા રે, એ રાખી મેલો તો અમે રાખી મેલો તો, તારી સેદાળી સોળી હારું રાખી મેલો તો. સાહેબ જાહેરમાં મસ્કરી થતી હતી આવી રીતે. એ ક્યાંથી લાવ્યા રે, ક્યાંથી લાવ્યા રે, આ ભીમનાથના ખૂટિયા જેવો ક્યાંથી લાવ્યા રે, રાખી મેલો તો અમે રાખી મેલો તો. ભીમનાથનો ખૂટિયો લગ્ન પછી નક્કી થાય કોણ થાય, કારણ કે આમાં જો પુરુષો આપણે છેતરાણા છીએ, ભલે તમે માનો કે ન માનો. આપણે જોવા ગયા તો વડીલો ન ઉતરતા આમાં ઊંડા, ભાઈ આ પરણેલા છો ને, આપણે જોવા ગયા તો અહીંયા આપણે કોકા કોલાની બસો ગ્રામની બોટલ જોઈ હતી. લગ્ન પછી એ બધા ત્રણસો એમએલના બોટલ થઈ ગઈ. તોય તમે કોઈને પૂછો તો એમ કે હા હરી આવીને હું તો દુઃખી થઈ ગઈ, આ વજન ક્યાંથી વધ્યું? એટલે દુઃખી તો માણા વજન ઉતરે. અને ખરેખર આ આમ હાવ છેલ્લી જોક કરી દઉં અને પછી મારા કાર્યક્રમનો વિરામ આપું. મને જે આનંદ આવે છે, મારામાં જે ઉતરે છે એ પરમાત્માની કૃપા છે. અને છેલ્લું વાર મેં કીધું એમ, પતિ પત્ની ખરેખર તમારે જોવું હોય તો હોસ્પિટલમાં જવા, કેટલો પ્રેમ હોય. ભાઈ આઈસીયુમાં હોય અને કોઈ પણ બેન બહાર બેઠા હોય, તમે એને પૂછો બેન ભાઈને કેમ છે, એટલે પહેલાંથી આમ બે છે. મારા કાકા કહેતા હતા આ નો પૈણા હોય, ગધેડાને ડોકે હીરો બાંધ્યો, ખાટલામાં પડ્યો, ખબર હતી આ માંદો જ રહે છે. આપણે કેમ એમ નહીં, હવે કેમ છે? હવે તો કાંઈ નહીં ભાઈ, તમારા ભાઈને સારું જ છે, બસ પ્રાર્થના કરજો જલ્દી સારું થઈ જાય. હરેક બાયું દિલથી કહે કે તમે પ્રાર્થના કરજો, ભલે થોડુંક બોલે પણ કે ખરા કે ભાઈ તમે પ્રાર્થના કરજો કે આ હાજર થઈ જાય જલ્દી. હવે આ કેસને ઊંધો કરો, ઊંધો કરો. બેન આઈસીયુમાં હોય, ભાઈ બહાર બેઠો હોય, તો એ પેલા બેઠો કેમ હોય ખબર?
ગળી ગલ કેળા જેવો થઈને બેઠો. આપણે પૂછી, મોટા શું કે ભાભીને ટકશે નહીં? નો ટકે. આપણે ભાઈ ડોક્ટર શું કે? ડોક્ટર તો કે નહીં વાંધો આવે, પણ મન નથી લાગતું ટકે. આમ જો ગામે જામ જાતો હોય મારા જેવું ક્યાંક ગોતજે. એટલે આનંદ છે અને આનંદ મેં પેલા કીધું એમ અંદરથી નીકળે છે ત્યારે કે ધન કુખ જીજા બાઈની જ્યાં શિવાજી જન્મો હતો, એ તલવાર કેરી ધારથી હિન્દુ ધર્મ રાખ્યો હતો. કે પડકાર કરતી પુત્રને કે શિવા સમરજે રણ મેદાનમાં, હે યમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. હે યમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. માના સંસ્કારો શિવાજીમાં આવ્યા હતા અને એટલે અમારું ડાયરાનું રાષ્ટ્રગીત, હે મારી જનની ના, હે મારી જનની ના, હે મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજ અમે પીધો કસુંબીનો રંગ. એવા ધોળા ધાવણ કેરી ધારાય ધારાએ પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ
હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ મને ઓ એવા બેની ના, એવી બેની ના, એવી બેની ના કંઠેની તરતા હાલરડામાં ગોળ્યો કસુંબીનો રંગ. ઓ રાજયા મેં ગોળ્યો કસુંબીનો રંગ. એવા ભીષણ રાત્રિ કેરા પહાડો નિત્રાળોમાં છોડ્યો કસુંબીનો રંગ.
હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ ઓ ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એવા ભક્તોના, એવા ભક્તો, એવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ, ઓ રાજમાં જ ચાખ્યો કસુંબીનો રંગ. અને આ જે કડી આવે છે, એ આ કડી ઉપર મારે એક ખાલી વાત કરવી છે કે એવી વાલી દિલ ધારાની, વાલી દિલ ધારાની, એવી વાલી દિલ ધારાની પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ. આ જ્યારે કળી એમ કહેવાય કે મેઘાણીએ મુંબઈની અંદર ગાઈ એટલે નવયુવાન ઊભો થઈને એટલું કીધું કે મેઘાણી સાહેબ આ ખોટું લખ્યું તમે. કે કેમ? પુરુષ છે પોતાના પત્નીના પગ એ પપી ભરે, આ વસ્તુ મગજમાં નથી ઉતરતી. અને સાહેબ ત્યારે મેઘાણીએ કીધું હતું કે એક કડી ઉપર આખી રાત હું બોલી શકું ને એવડી મોટી ઘટના છે કે ગામડા ગામની અંદર એક ક્ષત્રિયનો દીકરો છે એ ગાય માટે વારે જાય અને એ ગાયું પાછી વળી જાય, પણ એ ક્ષત્રિય પાછો નથી આવતો, એનું ધડથી માથું મસ્તક અલગ થાય અને એની સ્ત્રી છે એ સ્ત્રી છે એ સતી થવા માટે જ્યારે પોતાના પગના અંગૂઠેથી અગ્નિ પ્રગટ કરે, હજી તો ચોથો ફેરો માંડ ફેર્યો હતો, હજી તો પૈણીને આવ્યો હતો અને બૂંગીઓ ઢોલ વાગ્યો, ચાલુ પરણેતરામાં પરણેતા મૂકી અને ગાયની વારે ગયો હતો. અને એ જ્યારે ગાય માટે થઈ અને કામ આવી જાય, એનું બલિદાન દેવાઈ જાય, અને ત્યારે જે સ્ત્રી છે એ પોતે પદ્માસન વાળી અને ધડથી મસ્તક જુદું છે અને એ પોતાના પદ્માસન વાળેલા ખોળામાં મસ્તક લીએ અને બરોબર પોતાના અગ્નિથી એમ કહેવાય કે અંગૂઠેથી અગ્નિ પ્રગટ કરે અને ચિતા ભળ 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 જ્યારે હળગે અને એમાં બરોબર એક પવનની લહેરખી આવે અને જે ધડથી માથું જુદું છે, હજી પગની પાનીની મહેંદી ઉતરી નહોતી અને મસ્તક જુદું છે અને સ્ત્રી પદ્માસન વાળીને બેઠી છે અને એ મસ્તક જરાક અમથું નમે છે અને પદ્માસનમાં પેની છે એ ઉપર આવે અને એ હોઠ જે પુરુષના હતા એ થોડાક પેનીને અડે છે. આવડી વાત છે આ એક વસ્તીની અંદર, અને એટલે મારે લખવું પડે. એવી વાલી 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 એવી વાલી દિલ ધારાની પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ, ઓ રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ. અને છેલ્લે ઘોડી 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 એવા ઘોડી ઘોડી પ્યાલા ભર્યા રંગીલા તમે પીજો કસુંબીનો રંગ, ઓ રાજ આજ બીજો કસુંબીનો રંગ. એવા દો રંગા દેખી ન ડરીએ, ટેકીલા તમે લેજો કસુંબીનો રંગ. ઓ રાજ મને આજ અજાણે અજાણી પરિવાર મારી હારે તમારે એકવાર બે હાથે તાલી પાડીને, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે, અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે, અહાડી હાંજના અંબર ગાજે, હો અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે મેઘ ડંબર ગાજે. યા દેવી સર્વભૂતેષુ હે મા, હે મા, યા દેવી સર્વભૂતેષુ માતુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. અને મહાદેવ દેવાદિદેવ જ્યાંથી મેં શરૂઆત કરી હતી અહીંયા પૂરું કરું છું ત્યારે એવા મીઠા મધુને મીઠા
ધૂને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે જનની, નિજોડ સખી નહીં જડે રે લોલ,
જનનીની જોડ સખી
નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમ
પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લો.
જગથી જુદેરી એની જાત રે જનની, નિજોડ સખી નહીં જડે રે લોલ, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ.
બરાબર એમ કહેવાય કે માં મરી જાય અને છોકરું છે એ નાનકડું હોય અને સાહેબ કવિ દુલાભાયા કાગ એમ કહેવાય કે ઠાકરને ઠપકો દેતા હોય, ચિત્ર જોવે છે કે માં મરી ગઈ છે, બાળક નાનું છે, ભૂખ્યું છે અને એની માના છાતી એમ કહેવાય કે ધાવણ ધાવવા માટે ચડે છે. અને તે દી આ દ્રશ્ય જોઈ અને કાગ બાપુ લખે, માં મરે અને મળદું પડે અને છોરું જો ઉર ચડે તો ઘડીવાર ધાવણ ધાવવા દેજે ઠાકરા. હે ઠાકર, એને થોડીક વાર ધાવણ ધાવવા દેજે. આ આ માના અનેક પ્રસંગો છે, પણ આજ બાપાને લીધા છે અને માને થોડાક ઓછા લીધા, કારણ કે મા છે એ તો પ્રેમની મૂર્તિ છે સાહેબ. કદાચ તમે છોરું કછોરું થાય પણ માવતર ક્યારેય કમાવતર ન થાય. એટલે માવતરની અમાન્ય કાયમ રાખજો સાહેબ, કારણ કે જેદીથી ઇંગ્લિશ મીડિયમ આવ્યા છે ને તેદી વૃદ્ધાશ્રમની શરૂઆત થઈ છે, એટલું યાદ રાખજો. કારણ કે જ્યારે મા બાપનો હાથ તમારા ઉપર છે ત્યાં સુધી તમે સુખી છો, ત્યાં સુધી રાજી છો. કોઈ મા બાપ કદાચ વૃદ્ધાશ્રમમાં દીકરો મૂકી આવે તોય કદાચ કોઈ મા કે કોઈ બાપ કોઈ દી દીકરાને બદદુઆ નથી આપતો ને એટલે આ હાલે છે. બાકી જેથી બદદુઆ નીકળી ગઈ એના મોઢામાંથી સાહેબ, પછી કદાચ એ તમે મોદી સુધી હોય તો કંઈ કામનું નથી, અહીંયાથી હેઠો નાખવાની એનામાં તાકાત છે. અને એટલે મને મને સરસ આમ કડી આવડે છે, હું એવું દાવો નથી કરતો, પણ મને આમ ગમે છે. હું હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રહું છે કે તો રાખતું કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું, સુકામાં સુવાડે બીને પોઢી પોતે, મહાહેતવાળી દયાળી જ માતું, લઈ છાતી સાથે બચી કોણ લેતું, ત્યજીત કાજુ ખાજુ મને કોણ દેતું, મને કોણ મુખે મીઠા ગીત ગાતો, મહાહેતવાળી દયાળી જ માતું, પડું કે ખડું તો ખમાયાણી વાણી, પડે પાપણે પ્રેમના પૂર પાણી, પછી કોણ પોતા તણું દૂધ પાતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આજનો આનંદ આ બધાના દર્શન કરવાનો મને મોકો આપ્યો એ બદલ મનોજભાઈનો ખૂબ આભાર. ખાસ આખા અજાણી પરિવારનો આભાર કે આ બધાએ મને સાંભળ્યો, કારણ કે મને ઘરે કોઈ સાંભળતું નથી. આજના કાર્યક્રમને અહીંયા વિરામ આપીએ છીએ. ફરીવાર ક્યારેક મળશું. ઈશ્વરને એટલી પ્રાર્થના કે ઉગતા હુઆ સૂરજ દુઆ દે આપકો, ખિલતા હુઆ ફૂલ ખુશબુ દે આપકો. તેજસ તો કુછ દેને કે કાબિલ નહીં હે દોસ્તો, દેને વાલા હજાર ખુશિયા દે આપકો. આભાર, ધન્યવાદ. અમદાવાદ, હૈદરાબાદ.